ભરૂચના જુદા જુદા પોલીસ ડિવિઝન અને રેલવે પોલીસમાં ઝડપાયેલા વિદેશી શરાબની બોટલો પર રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. ભરૂચ ડિવિઝન અને રેલવે પોલીસ મથક દ્વારા કરવામાં આવેલા પ્રોહિબિશનના ગુનાઓમાં વર્ષ દરમિયાન પકડાયેલ રૂપિયા ત્રણ પોઈન્ટ પચીસ કરોડના દારૂનો નાશ પોલીસ દ્વારા કરાયો હતો, જેમાં પ્રાંત અધિકારી અને પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. ભરૂચ ડિવિઝન હેઠળ આવતા A division, B division, C division, taluka police મથક, પાલેજ પોલીસ મથક, નબીપુર પોલીસ અને ભરૂચ રેલવે પોલીસે વર્ષ દરમિયાન ત્રણસો ને ચોર્યાસી જેટલા ગુનાઓ વિદેશી દારૂના દર્જ થયા હતા અને કુલ બે લાખ પિસ્તાલીસ હજાર વિદેશી દારૂની બોટલો, કુલ કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ પચીસ કરોડનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. આ દારૂના નાશ અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા મંજૂરી આપતા ભરૂચ ડીવાયએસપી સીકે પટેલ, એસડીએમ મનીષા માનાણી સહિત દરેક પોલીસ મથકના પીઆઈ અને પીએસઆઈની હાજરીમાં ભરૂચ શહેરમાં બંધ પડેલી વિડીયોકોન કંપનીમાં દારૂનાશની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પકડાયેલા દારૂની બોટલો પર રોડ રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો.
જી.
ભરૂચ જિલ્લાના જુદા જુદા નવ જેટલા પોલીસ સ્ટેશન તથા ભરૂચ રેલવે પોલીસ સ્ટેશન દ્વારા છેલ્લા વર્ષમાં જે વિદેશી દારૂના કેસો કરવામાં આવેલા હતા તે પૈકી કુલ ત્રણસો ને ચોરાસી જેટલા ગુનાઓમાં જે પોણા ત્રણેક લાખ જેટલી વિદેશી દારૂની બોટલો કે જેની કિંમત થાય છે ત્રણ સવા ત્રણ કરોડ રૂપિયા જેટલી, એટલો મુદ્દામાલ વિદેશી દારૂનો નાશ કરવા માટે નામદાર કોર્ટમાંથી હુકમો મેળવવામાં આવેલા હતા. એ નામદાર કોર્ટના હુકમો આધારે આ સવા ત્રણેક કરોડ રૂપિયાનો વિદેશી દારૂનો વિદેશી મુદ્દામાલ દારૂનો નિકાલ કરવા માટે આજે અહીંયા કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. આજે ચાવજ ગામે વિડીયોકોન કંપની આવેલી છે બંધ પડેલી, ત્યાં પ્રાંત અધિકારી મનાણી મેડમ, પછી રેલવેના નાયબ પોલીસ અધિક્ષક શ્રી ગોર સાહેબ તથા નશાબંધી અધિકારીની હાજરીમાં આજે આ વિદેશી દારૂના નાશ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.